લીકેજ થતા આગની ઘટના બનતા ફાર દોડી ગઈ હતી જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી સુરતના ગોળાદરા નહેર પાસે ખોદકામ દરમિયાન ગુજરાત ગેસની લાઇન લીકેજ થઈ અને આગ લાગવાની ઘટના બની હતી એક કલાકની મહેનત બાદ ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો ત્યારબાદ ગુજરાત ગેસની ટીમ અને જીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ગેસ લીકેજ થવાના કારણે આગના ગોટાળા જોવા મળ્યા હતા જોકે દુર્ઘટનામાં કોઈ ઈજા જાનહાનિ ન થતા હશકારો અનુભવાયો હતો ઓલરેડી અમે બીજા કોલમાં જતા હતા છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી અમને ચોક્કસ કારણ તો ખ્યાલ હતો પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે હવે આજુબાજુ દુકાનો હતી પબ્લિકનું ઘણું હતું તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો અમે અહીંયા આગ લાગી છે અને નુકસાન વધારે પાયામાં થાય એવું છે તો અમે ગાડી અહીંયા અમારી રોકી લઈએ છીએ અને બીજી ગાડી તમે ત્યાં રેસ્ક્યુના કોલમાં ડિવાઈડ કરી નાખો અને પછી અમે ડિંડોલી ફાયર સ્ટેશનને બેકઅપ માટે બોલાવી કે આવીને ચોક્કસ કારણ ખબર પડી કે ગુજરાત ગેસની મેઇન લાઇન તૂટેલી હતી તો એ હિસાબે પાણીનો મારે સતત ચાલુ રાખવો પડે એવું તો જ્વાળા બીજા માળ સુધી ઉપર જતી હતી અને બાજુમાં ટ્રાન્સફોર્મર હતું એ હિસાબે અમે આગને કંટ્રોલમાં લેવા માટે એના પાણી મારવા સિવાય બીજો કોઈ ઉપાય નથી એનો અને ગેસ ગુજરાત ગેસ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સતત પાણીનો મારો ચાલુ રાખવામાં આવે એ હતું મેઇન રીઝન લાઈન લીકેજ થવાનું કારણ પાછળ મશીનરીથી ખોદકામ ચાલે છે અને એનાથી ડેમેજ થઈને મેઇન લાઈન લીકેજ થઈ ગયેલી હતી કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવી ઘટના સ્થળે ચાર ગાડીઓ અવેલેબલ આવેલી હતી ડિંડોલી ફાયર સ્ટેશન અને દુબલ ફાયર સ્ટેશન પરિસ્થિતિ એકદમ કાબૂમાં છે અને ટોટલ જીબીના માણસો ગુજરાત ગેસના માણસો અને ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ પર ઉભેલી છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ